શું છે સમગ્ર વિગત અને શા માટે સજા આપવામાં આવી, શું કહેશો?
તારીખ 23/2/2016ના રોજ કાલસર નેસ મહી નદીની જે કેનાલ છે ત્યાં આરોપી નિસાર અહેમદ મુસ્તુફા મિયા મલેક ફરિયાદીની દીકરીને ત્યાં લઈ ગયેલો. એ પહેલાં ડાકોર ગેસ્ટ હાઉસમાં એ બે જણા રોકાયા. ત્યાંથી આ બાબતની જાણ ગામને થઈ જશે અથવા પરિવારજનોને થઈ જશે એ ડરથી કેનાલ પર લઈ આવ્યા અને એ વખતે ત્યાં ફરિયાદીની દીકરી સાથે ઝપાઝપી કરી અને આરોપી નિસાર અહેમદ મુસ્તુફા મલેકે એ ફરિયાદીની દીકરીને કેનાલમાં પાણી ભરેલું જતું હતું ત્યારે ધક્કો મારીને નાખી દીધી. આ કેસની અંદર એ બે વચ્ચે દોઢેક વર્ષથી પ્રેમ સંબંધ હતો, એટલે લવ જેહાદ પણ એને કહી શકાય. આ કેસ નડિયાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મહેરબાન DR Bhatt સાહેબની કોર્ટમાં ચાલી જતા આજરોજ ચુકાદો આપ્યો છે અને નામદાર જજ સાહેબે આરોપીને આજીવન સજા ફરમાવી છે અને 302ની કલમ એમાં માની છે. કેસની અંદર નજરે જોનાર સાહેબ પ્રવીણસિંહ સુરેન્દ્રસિંહ મહિડા મહત્ત્વના સાક્ષી પુરવાર થયા છે. તેઓએ સમગ્ર બનાવની કેફિયત નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલી અને આ કેસનો ચુકાદો આજરોજ આવ્યો છે. એકંદરે આ કેસની અંદર મારી સાથે ફરિયાદીના વકીલ તરીકે એડવોકેટ શ્રી કેતનભાઈ પટેલ પણ હતા. તેઓએ પણ આ કેસની અંદર ખૂબ સુંદર તૈયારી કરી, મહેનત કરી, સાક્ષીઓને તૈયાર કરી અને કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને એકંદરે ચુકાદો આ ફરિયાદીની તરફે આવેલો છે, જે સમાજને અને લોકોને રાહ ચીરનાર છે. આભાર.